નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ફિલ્મી દુનિયા જે આપણને હંમેશા લાઇટ, કેમેરા અને એક્શનની જોવા મળતી હોય અને જે દુનિયા આપણે હંમેશા દૂરથી જોતા હોઈએ છીએ અને આપણી માટે ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલે આપણે એટલું જ વિચારીએ, એક્ટર, એક્ટ્રેસ અને વધીને આપણે વિલન સુધી જઈએ. પણ આ બધું જ જે આપણી સામે લાવતા હોઈએ છીએ કે જે આપણે એન્ટરટેન કરતા હોય છે, એની પાછળ જે મહેનત હોય છે, એટલે આ સ્ક્રીન, આ પડદાની પાછળ જેમની મહેનત હોય છે, જેમના વિચારો હોય છે, એ હોય છે ડિરેક્ટર્સ. ડિરેક્ટર્સનું પોઈન્ટ ઓફ વ્યૂ, એમની વાર્તા, એમનું ડિરેક્શન એ કેટલું મહત્વનું હોય છે કોઈ પણ ફિલ્મ માટે, કોઈ પણ સિરિયલ માટે, કોઈ પણ સ્ટોરી માટે. આપણે જે કંઈ પણ જોતા હોઈએ છીએ એમાં આપણે બહુ બહુ તો મેં કહ્યું કે જેમ આપણે એક્ટર અને એક્ટ્રેસની એક્ટિંગ સુધી જતા હોઈએ છીએ. ઘણા એવા ઓછા લોકો હશે કે જે ખરેખર એમાં ડિરેક્ટિંગ શું થયું છે ને એના પણ વખાણ કરતા હશે, પણ એકચ્યુઅલ એકચ્યુઅલ જે આપણને એન્ટરટેન કરે છે ને એ વાત હોય છે ડિરેક્ટિંગની વાત. અને એટલે જ આજે આપણે આ ફિલ્મી દુનિયામાં ડિરેક્ટિંગનું કેટલું મહત્વ છે તે સમજવાનો પ્રયાસ કરીશું. અને આપ સૌએ કદાચ એક ફિલ્મ એટલે કે ભુજ the pride of India એ જોઈ જ હશે, કારણ કે એ હિટ ફિલ્મ કે જે બધા જ લોકોએ જોઈ હશે ને જ્યારે અત્યારે જ આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા છે ને ત્યારે આ ફિલ્મની જ્યારે વાત હોય ને આ ફિલ્મની ડિરેક્ટિંગની વાત જ્યારે આપણને સાંભળવા મળે ત્યારે આ બધા જ લોકોનો એક અલગ જ ઉત્સાહ એની માટે કારણ જોવા મળે, કારણ કે આ ફિલ્મ ઓગણીસો એકોતેરમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલ જે યુદ્ધ છે તેને દર્શાવતી આ ફિલ્મ હતી ને જેમાં અજય દેવગનની એક્ટિંગના વખાણ તો થયા જ હતા, પણ તેની સાથે સાથે આ ફિલ્મની ડિરેક્ટિંગના, સ્ટોરીના પણ એટલા જ વખાણ થયા હતા. એટલા જ માટે આ ફિલ્મના જે ડિરેક્ટર છે અભિષેક દુધૈયા છે, એમની સાથે આજે આપણે વાત કરીશું, એટલે કે કરીશું ડિરેક્ટર સાથે ડાયરેક્ટ વાત, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે ડિરેક્ટર અને કો પ્રોડ્યુસર અભિષેક દુધૈયા છે. અભિષેકજી, આપનું સ્વાગત છે, welcome to current topic.
Thank you.
તો સૌથી પહેલા આજે વાત જ્યારે આપણે ડિરેક્ટિંગ દુનિયાની કરી રહ્યા છે અભિષેકજી, તો ભુજ the pride of India આ જે ફિલ્મ હતી કે જે આપની પ્રથમ ફિલ્મ, એવું બધા માનતા હોય છે કે જે પહેલી ફિલ્મ હોય ને એમાં લોકોને એક તો મોટા સ્ટાર્સ ના મળે, બહુ ઓછા લોકો એવા કે જેમની પહેલી જ ફિલ્મમાં મોટા સ્ટાર જોવા મળે, અને આપની પહેલી જ ફિલ્મમાં જોવા મળ્યા છે અજય દેવગન, અને એ ફિલ્મ પણ લોકોના દિલ સુધી પહોંચી. કઈ રીતે આ શક્ય બન્યું અભિષેકજી?
કારણ કે અત્યાર સુધી મતલબ લાઈક લોકો એવું માનતા રહ્યા છે કે ડાયરેક્ટર જે નવો આવે, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ન હોય, જેના કોઈ માતા પિતા કે કાકા કે કોઈ નથી, પરિવાર નથી, એ લોકો પહેલાં બે કરોડની ફિલ્મ બનાવે, પછી ચાર કરોડની ફિલ્મ બનાવે અને એની દસમી ફિલ્મ હોય છે એ ભુજ જેવડી મોટી ફિલ્મ હોય છે.
હમ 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 હમ
પણ જ્યારે હું નાઇન્ટીન નાઇન્ટી વનમાં મુંબઈ આવ્યો ત્યારે મેં ડિસાઇડ કર્યું હતું કે હું ફિલ્મ બનાવીશ તો સો કરોડની ઉપરની બનાવીશ અને સુપરસ્ટાર સાથે જ બનાવીશ.
હમ હમ
તો એ મારી જીદ હતી અને મતલબ મેં એને પૂરી કરી, કારણ કે કે મતલબ એની પાછળ સૌથી વધારે મહત્ત્વનો રોલ ભજવ્યો રાઇટિંગની મારી, કારણ કે મારી રાઇટિંગ એટલી સ્ટ્રોંગ હતી કે મને ખબર હતી કે હું આ ફિલ્મ બનાવી શકીશ, એટલે હું બનાવી શક્યો.
હમ તો આપને રાઇટિંગનો શોખ પહેલાંથી જ હતો અ, અભિષેકજી? એટલે કે કે શરૂઆત તમે કઈ રીતે કરી, કઈ રીતે આ આટલી અ, સારી સ્ટોરી તમે લખતા થયા અને તમે કહ્યું કે તમને પહેલાંથી જ તમારી રાઇટિંગ સ્કિલ પર એટલો ભરોસો હતો, એને શું કારણ?
નહીં નહીં, બચપનથી જ રાઇટિંગ સ્કિલ ઉપર ભરોસો હતો અને ભરોસો હતો અને મને એના ઉપર શોલેનો એક ડાયલોગ છે કે હું એના ઉપર બધાને પણ કહું છું, જ્યારે સંજય કુમાર અમિતાભ બચ્ચનને પૂછે છે કે આ કામ ક્યાંથી કરો છો, તો અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્ર એને કહે છે કે બસ હોશ સંભાળતે હી પેરો પે ખડે હો ગયે the.
હમ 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 હમ
તો જ્યાં જ્યારે હું પંદર સોળ વર્ષનો હતો ત્યારે જ હું લખવાનું મેં સ્ટાર્ટ કરી દીધું હતું અને એ મતલબ લાઈક એટલું હાર્ડ હતું કે જે મારી વાત હતી લોકોના દિમાગ દિમાગ અને દિલ સુધી ફટાકથી પહોંચી જતી હતી.
ઓકે, હા, હમ એટલે શું લખતા હતા ત્યારે? આપણે શરૂઆત તમે શું લખવાથી કરી હતી?
હું સ્ટ્રીટ પ્લેસ લખતો હતો, સ્ટ્રીટ પ્લે લખતો હતો અને પાંચ છ લોકો સાથે સ્ટ્રીટ પ્લે કરતો પણ હતો.
ઓકે, હા, ઓકે. આપણે જ્યારે ફિલ્મની દુનિયા સુધી પહોંચીને તે પહેલાંનો સફર હોય ને એ બહુ જ એવું કહી શકાય કે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચવા માટે તો બહુ જ ટફ હોય. તો અભિષેકજી, આપનો આ સફર કેવો રહ્યો અને ક્યાંથી શરૂઆત થઈને ક્યાં કઈ રીતે આપ આ ફિલ્મી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચ્યા?
સફર જેમ બધાનો મુશ્કેલ રહે છે, મારો પણ મુશ્કેલ રહ્યો.
હમ
મેં નાઇન્ટીન નાઇન્ટી વનમાં એક પ્લે કર્યું હતું. પ્લેનું નામ હતું ભારત મેરી માતા બાપ મેરા હિજડા.
હમ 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 હમ
તો બહુ કોન્ટ્રોવર્સિયલ પ્લે હતું અને કાફી કોન્ટ્રોવર્સી થઈ ને એના લીધે મારે જામનગર છોડવું પડ્યું અને પછી હું મુંબઈ ગયો.
હમ હમ
પછી મુંબઈમાં હું આ ચાર પાંચ વર્ષ સુધી આ પ્લે કરતો રહ્યો અને એના પછી મેં બીજું એક પ્લે લખ્યું, ચોર ચોર પકડો પકડો, તો એ પ્લે પણ મેં કર્યું.
હમ હમ હમ
એના પછી હું રમનજીને એઝ અ રમન કુમાર કરીને એક ડિરેક્ટર છે, જેમને સાથ સાથ અને તારા બનાવી હતી, એમની સાથે અસિસ્ટન્ટના તૌર ઉપર જોડાયો અને પછી એમની સાથે જ મેં તારા ડાયરેક્ટ પણ કરી.
હમ હમ હમ
અને બે હજાર ત્રણમાં હું ડાયરેક્ટર બન્યો જ્યારે મેં અહેસાસ નામની એક સિરિયલ બનાવી દૂરદર્શન માટે, એ સાડા સાતસો એપિસોડ ચાલી.
ઓકે.
અને એના પછી અગ્નિપથ, કબ ક્યોં કહા, સિંદૂર તેરે નામ કા, આવી ઓછામાં ઓછી ફોર્ટી વન સિરિયલો બનાવી.
હમ હમ
અને લાસ્ટ સિરિયલ હતી લાઈફ કા રિચાર્જ, એનટીવી ઉપર હતી, ઝી ટીવીની એક ચેનલ છે.
હમ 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 હમ
પછી મેં જ્યારે બે હજાર સત્તરમાં આ સિરિયલ પૂરી થઈ ત્યારે મેં ડિસાઇડ કર્યું કે કે મતલબ મારે ફિલ્મ બનાવવી છે.
હમ
તો સ્ટોરી મારા પાસે હતી જ અને આ સ્ટોરીની પાછળ સાત મોટા મોટા પ્રોડ્યુસર હતા જે અલગ અલગ તરીકેથી આને અનાઉન્સ કરી ચૂક્યા હતા, તો લેકિન એ લોકો નહોતા બનાવી શક્યા.
ઓકે. હમ
પછી મેં એ સ્ટોરીને લખી, કારણ કે એમાં જે સોનાક્ષી સિન્હાનો રોલ છે એ મારા નાની માયાનો ઓરિજિનલ રોલ હતો. જ્યારે રનવે બન્યો ત્યારે એમને જઈને એમાં સેવા આપી હતી.
ઓ ઓકે, હા હા. એટલે આપના જ નાનીજીએ એ સમયમાં સેવા આપી હતી.
હા, મારા નાનીજી હતા. હાજી હાજી.
ઓકે,
તો પછી મેં સ્ટોરી લખી, મેં વિજય કાર્નિક અને બધા.
એટલે કદાચ વધારે કનેક્ટ કરી શકતા હતા તમે, એવું કહી શકાય?
હા, એવું છે, કારણ કે મેં બચપનમાં સાંભળી હતી અને હું જ્યારે સ્કૂલમાં જતો હતો ત્યારે ભુજની સ્ટોરી લોકોને સંભળાવતો હતો.
હમ હમ ઓકે.
મતલબ ક્લાસમાં જ્યારે કંઈક સંભળાવવાનો મોકો મળે તો લોકો મતલબ ત્યારે મતલબ ટીચર અને બધાય કહેતા હતા કે એની સ્ટોરી તો સારી છે, પણ આવી રીતના થોડું થઈ શક્ય છે, આર્મીવાળા મતલબ લોકલ માણસોની હેલ્પ કેવી રીતના લે?
હમ
પણ એ સાચ સાચ મતલબ સચ્ચાઈ હતી, એટલે મારા મતલબ દિલની બહુ કરીબ પણ હતી.
હમ હમ હમ
અને પછી મેં સ્ટોરી લખી અને લોકો નોર્મલ એમ કહે છે કે તમે કોઈ પણ મતલબ મીડિયમથી બીજા મીડિયમમાં સ્વિચ ઓફ મતલબ કરો, સ્વિચ ઓવર, તો તમને ઓછા ઓછા દસ વર્ષ લાગે.
ઓકે. હમ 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 હમ
અને અજય દેવગન જેટલા મોટા સ્ટાર સુધી પહોંચતા તો દસ વર્ષ પણ લાગે છે, અને કેટલા એની સાથે છે એ હજી સુધી પિક્ચર નથી બનાવી શક્યા, એ ત્રીસ ત્રીસ વર્ષથી એમની સાથે છે.
તો આપની માટે આ કેવી રીતે શક્ય બન્યું? પહેલી જ ફિલ્મ, એ પણ અજય દેવગનની સાથે, જે ઘણા બધા લોકોનું ડ્રીમ, હજી એવા ઘણા ડિરેક્ટર્સ હશે કે જેમનું હજી પણ ડ્રીમ હશે કદાચ કે અજય દેવગનની સાથે તેઓ ફિલ્મ બનાવી શકે.
હા, મતલબ લાઈક કુમાર મંગત અને આદિત્ય ચોકસી બે લોકો છે.
હમ
તો સૌથી પહેલાં જઈને મેં સ્ટોરી એમને સંભળાવી તો એમને સ્ટોરી બહુ ગમી ગઈ અને પછી એમને મારી મિટિંગ રાખી અજય સર સાથે.
હમ
તો અજય સર સાથે પંદર મિનિટમાં જ એમને કહી દીધું કે મારે ફિલ્મ કરવી છે અને મારી પિક્ચર સ્ટાર્ટ થઈ ગઈ.
હમ એટલે આ કેવી રીતે શક્ય બન્યું? એનું શું કારણ કે અજય દેવગને જો આપની ફિલ્મ માટે તરત જ હા પાડી દીધી? પહેલાં તો છે ને, જ્યારે એ ફિલ્મ ન કરી હોય ને ત્યારે સૌથી પહેલાં મોટા સ્ટાર સુધી પહોંચવું એ કેવી રીતે શક્ય બન્યું? કઈ રીતે આપ એમના સુધી પહોંચ્યા અને કઈ રીતે અજય દેવગને આ ફિલ્મની વાર્તા સાંભળીને તરત જ હા પાડી દીધી?
એના માટે આદિત્ય ચોકસી અને કુમાર મંગત પહેલા સ્ટેપ હતા અને બીજા સ્ટેપ હતા અજય સર.
હમ
અને બાકી રાઇટિંગ, કારણ કે આ ફિલ્મની રાઇટિંગ એટલી સારી હતી કે મતલબ જ્યારે મેં પહેલું નરેશન આપ્યું ત્યારે જ એમને કહી દીધું કે હું આ ફિલ્મ કરું છું, અને બધી ફિલ્મો પાછળ કરીને એમને આ ફિલ્મ કરી, કારણ કે મારા પહેલાં આમાં લાઇનમાં ચાર ફિલ્મ હતી,
હમ ઓકે. હમ તો આ કેવી રીતે શક્ય બન્યું? હમ
કારણ કે સ્ટોરી એમને એટલી સારી લાગી, સ્ટોરી એટલી સારી લાગી તો એમને કીધું કે નહીં, હું આ ફિલ્મ કરવા માગું છું.
ઓકે.
અને બાકી મતલબ એમને જોયું હશે કે કે કંઈક કોન્ફિડન્સ પણ છે અને હજી જે કહે છે એ ડિલિવર કરશે, તો આવી બધી વાતો હતી.
હમ હમ હમ
તો મેં મતલબ લાઈક એમને કીધું કે પહેલી જ મારી વાત હતી કે મતલબ કોઈ પણ કામ કરવાના ત્રણ તરીકા હોય છે, એક તમારો તરીકો, એક મારો તરીકો અને એક આપણો તરીકો.
હમ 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 હમ
તો તમે કહી દો કે હું કયા તરીકે કામ કરું, એવી રીતે આપણે એન્ડ સુધી કામ કરશે.
ઓકે. હમ હમ હમ
તો એ કે આપણો તરીકો બહુ બેસ્ટ છે, કારણ કે આ વાત અત્યાર સુધી કોઈ એમને કીધી નહીં હોય.
હમ
તો એટલે પછી અમે અમારા તરીકેથી બે જણાએ સલાહ સૂચન કરીને બેસ્ટ ફિલ્મ બનાવી.
હમ હમ ઓકે, અજય દેવગનની વાત કરીએ તો આપને એમની સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? એવું કહેવાય છે કે ઇન્ડસ્ટ્રીમાં બધા જ જે એક્ટર એક્ટ્રેસ હોય ને એમનો પોતાનો એક અલગ સ્વભાવ, એક અલગ એટીટ્યૂડ હોય, એમની કામ કરવાની રીત હોય છે, કે એમણે આપણે કહ્યું હતું કે આપણે આપણે આપણા તરફ રીતથી કામ કરીશું, પણ આપનો અનુભવ કેવો રહ્યો એમની સાથે કામ કરવાનો, એમના સ્વભાવની વાત કરીએ તો?
બહુ સરસ. બાકી બીજું એ છે કે મારા અને અજય દેવગનના વચ્ચે એક સમાનતા છે.
હમ
એમનો જન્મ છે બે એપ્રિલ નાઇન્ટીન સિક્સટી નાઇન, મારો જન્મ છે બે એપ્રિલ નાઇન્ટીન સિક્સટી નાઇન, અને મારાથી છ મિનિટ જ મોટા છે.
હમ ઓકે.
તો એટલે મતલબ એવું છે કે કે જ્યારે મતલબ કઈ કેટલી વાર એવું થયું કે એ જ્યારે કંઈક બોલવા માંગે છે તો એ મારા મનમાં હોય છે અને હું જ્યારે બોલવા માંગુ છું તો એમના મનમાં હોય છે, અને અમે આંખોની ભાષાથી સમજી જતા હતા.
હા હા નાઇસ. હા, નાઇસ. ઓકે.
બીજું, મારા હિસાબે અજય દેવગન ઇન્ડસ્ટ્રીમાં one of the best actor છે, કારણ કે અત્યારે તમે મતલબ સ્ટાર તો મતલબ ઓલવેઝ પાંચ દસ હોય જ છે, પણ અત્યારે તો તમે ટોપ થ્રી એક્ટર ગણો તો એમાં અજય દેવગન છે.
હમ હમ
મતલબ ટોપ વનમાં આવશે કે સેકન્ડમાં આવશે કે થર્ડમાં આવશે, પણ ટોપ થ્રીમાં એ છે.
હમ તમને કેમ એવી ઈચ્છા હતી કે આ ફિલ્મ અજય દેવગન જ કરે?
કારણ કે મને મતલબ જ્યારે રોલ મેં લખ્યો ત્યારે મને લાગ્યું કે અજય દેવગનથી બેટર આ કોઈ કરી નહીં શકે.
હમ હમ
એટલે એને છ મહિના પહેલાં મારો એક ઇન્ટરવ્યૂ હતો ત્યારે મને કોઈ જર્નલિસ્ટે પૂછ્યું હતું કે તમે આ ફિલ્મમાં કોને લેવા માંગો છો?
હમ
મેં મેં કીધું અજય દેવગન, અજય દેવગન, અજય દેવગન.
હમ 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 પણ આપને એવું નહોતું લાગતું કે ક્યાંક આટલા મોટા સ્ટારની સાથે હું ફિલ્મ કરું તો કદાચ એ એમની રીતે કામ કરવા માંગે, કદાચ એટલું જે એક એ કહેવાય ને કે જે એક રીત હોવી જોઈએ ઓર પછી એક ટાઈમિંગ પ્રમાણે જે કામ કરવું જોઈએ, કદાચ એમાં કંઈક તકલીફ થઈ શકે?
અને મને એક સુપરસ્ટારે પણ બોલાવ્યો હતો.
જો કે અજય દેવગન સાથે કામ કરવામાં કદાચ એવું આપને કંઈ આવ્યું નહીં હોય.
ના ના, એવું કાંઈ ન આવ્યું. બીજું શું છે કે તમે ઓલવેઝ એક એક્ટર સાથે કામ કરો છો ને એક ડાયરેક્ટર સાથે કામ કરો છો, એક એક્ટર ડાયરેક્ટર સાથે કામ કરો છો.
હમ હમ હમ
તો અજય દેવગન છે જે એક્ટર ડાયરેક્ટર છે, એટલે એ ડાયરેક્ટરની પ્રોબ્લેમ એક મિનિટમાં સમજી જાય છે.
એટલા શિસ્તબદ્ધ જોવા મળ્યા તમને?
હે,
એટલા શિસ્તબદ્ધ જોવા મળ્યા અજય દેવગન?
Hundred percent.
હમ
મતલબ લાઈક જ્યારે મેં એમને કીધું ત્યારે એ સેટ ઉપર આવ્યા.
હમ
ભુજમાં એક સીન છે જ્યાં મતલબ ઇન્ટરવલ પોઈન્ટ થાય છે, જ્યારે એ ઊભા થાય છે રેતીમાંથી, કારણ કે એક ટેન્ક છે એના ઉપર પાકિસ્તાની પ્લેનનો ગોળો લાગે છે અને ટેન્ક પલટી જાય છે.
હમ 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 હમ
તો એમાં એક ટ્રક રેતી અમે એના ઉપર નાખી દીધી હતી અને એમાંથી ઊભા થયા, કારણ કે બાકી કોઈ પણ સ્ટાર હોત તો એ સીન દેવાનું ના પાડી દે કે ડુપ્લિકેટથી કરી લ્યો, આ છે તે છે, પણ એમને એ કર્યો.
હમ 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 ઓકે.
અને બાકી એમને મને એ પણ કહી દીધું હતું કે તમને કંઈક પણ પ્રોબ્લેમ થાય તો મને કહેજો, તો હું સોલ્વ કરીશ. તો આ એક બહુ મોટી વાત હતી અને એમનો સપોર્ટ થયો ત્યારે જ આ ફિલ્મ હું સક્સેસફુલ બનાવી શક્યો.
હમ હમ કેટલા સમય સુધી આ શૂટિંગ ચાલ્યું હતું?
એકસો ને વીસ દિવસ સુધી ચાલ્યું હતું, એમાં સિક્સટી ટુ ડેઝ અજય સરના હતા.
ઓકે, તો આ ફિલ્મના ડિરેક્ટિંગમાં એકસો વીસ દિવસમાં અને એમાંથી ચલો જે પણ દિવસે આપણે અજય દેવગનની સાથે કામ કર્યું, પણ આખા ડિરેક્ટિંગમાં આપની માટે કોઈ મેમોરેબલ મોમેન્ટ હતો, ઓર એલ્સ આપણે એવું કહી શકીએ કે ઘણા બધા લોકો માટે કંઈક કંઈક પડકારો હોય ને એ પણ મેમોરેબલ બની જતા હોય, તો એ શું હતા?
નહીં નહીં, આમાં મતલબ લાઈક સૌથી મેમોરેબલ હતું કે કે જી મેં પહેલો એમને સીન સંભળાવ્યો હતો એ જ મેં એમને સીન સંભળાવ્યો અને એ સીન શૂટ પણ કર્યો.
હમ હમ હમ
જે એ સીન હતો, કારણ કે ફર્સ્ટ ટેકમાં આવ્યું હતું મતલબ લાઈક, અને મેં મુકુલેશ આનંદ સાથે પણ થોડુંક કામ કર્યું હતું, ત્યારે મને એમને કીધું હતું કે તમે જ્યારે પણ કોઈ એક્ટરને ચેલેન્જ દેવી હોય તો તમે જ્યાં સુધી એને એઝ એ એક્ટિંગમાં ચેલેન્જ નહીં આપો ત્યાં સુધી એ એને લાગશે નહીં કે હું કંઈક બહુ સારું કામ કરી રહ્યો છું.
હમ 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 હમ
તો લાઈક પહેલો બહુ મુશ્કેલ સીન હતો જે મેં એમને પહેલે દિવસે જ આપ્યો.
ઓકે.
તો એમને મને કીધું, અરે મતલબ મને પહેલાં કેરેક્ટરમાં તો જવા દો કે આટલો મોટો મુશ્કેલ સીન તમે આપી રહ્યા છો.
હમ
તો मैंने कहा कि भाई आप one of the fine actress हो, एक्टर हो और मतलब आपके लिए कोई चैलेंज नहीं होना चाहिए।
હમ
तो मैं आपसे ये मुंह से सुन रहा हूँ तो ये मुझे थोड़ा अजीब लग रहा है, लेकिन मेरे हिसाब से तो आप वन ऑफ the best कर सकते हो।
હમ હમ
तो उन्होंने पहला मतलब वो शॉट किया, वन टेक में किया, तो उनको भी लगा कि ये चैलेंज है और ये करना है।
હમ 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 હવે અ, અભિષેકજી, બજેટની પણ વાત કરીએ કદાચ તો અ, એક ટીવી સિરિયલના ડિરેક્ટિંગથી પછી ફિલ્મના ડિરેક્ટિંગમાં આપણે આવીએ તો એક ડિરેક્ટર માટે બજેટ કેટલું અ, મહત્વનું હોય છે?
હંડ્રેડ પર્સન્ટ, કારણ કે સિરિયલમાં છે ને તમે મતલબ લાઈક ટાઈમ અગેન્સ્ટ રેસ છે તમારા પાસે કે સાંજ સુધી તમારે આટલી ફૂટેજ દેવી જ છે, કારણ કે ટેલિકાસ્ટમાં પણ જવાનું છે, પ્રોડ્યુસરનું પણ જોવાનું છે ને બધું કરવાનું છે.
હમ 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 હમ
પણ ફિલ્મમાં એ બાંયધરીઓ નથી આપણી પાસે, કારણ કે આપણે મતલબ થોડુંક આગળ પાછળ પણ કરી શકીએ છીએ અને ફાઇનલ જે ટચ હોય, કારણ કે ફિલ્મ બને છે ઇતિહાસ.
હમ હમ
કારણ કે મેં આટલી બધી સિરિયલો બનાવી તો પણ મતલબ લાઈક લોકો મને ઓળખશે ભુજ ધ પ્રાઇડ ઓફ ઇન્ડિયાના નામથી, તો એટલે આ ઇતિહાસ બને છે અને ઓલું લોકલ ટ્રેન જેવું કામ છે કે એક જગ્યાથી ચાલી રાખે યા નહીં, એટલા એટલામાં જ હાલી રાખે છે એમ, તો એવી રીતે.
જી બિલકુલ. હા, આવે ને જાય ને ભૂલી જવાય છે. હા. હમ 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 નહીં તો આપણે જો એ વાત કરીએ કે ટીવી સિરિયલના ડિરેક્ટિંગમાં અને ફિલ્મના ડિરેક્ટિંગમાં જો કોઈ અ, તફાવત જોવા મળતી હોય તો એ શું હોઈ શકે? ત્યાંના લોકોની સાથે કામ કરવું અને એક જ અ, પેલું કહેવાય ને કે એક સ્ટોરી હોય એને કન્ટિન્યુ કરવી, કેટલા દિવસ સુધી કન્ટિન્યુ કરવી, પછી કોઈ ફિલ્મ કોઈ સિરિયલ પતે એટલે બીજી કોઈ વાર્તા બનાવી, અને એક ફિલ્મ જે ત્રણ કલાક માટે એ રી- અ, બનવાની છે અને એ કન્ટિન્યુઅસ લોકોનું ધ્યાન કેન્દ્રિત કરે, આ બંનેના વિચારોમાં આપણને કેટલું કેટલા કેટલી અલગ રીતે વિચાર કરવો પડે કોઈ પણ ડિરેક્ટરને?
કારણ કે જે સિરિયલો ચાલે છે એ મતલબ નાઇન્ટી પર્સન્ટ જે સ્ટોરી અત્યાર સુધી સક્સેસફુલ થઈ છે અને આગે પણ થવાની છે, એ બધી ફેમિલી સ્ટોરી છે.
હમ હમ
તો જ્યારે તમે સ્ટોરી લખો ત્યારે સ્ટોરી જ તમને કહેવાની છે કે કેટલી લાંબી ચાલવાની છે.
હમ
તો જ્યારે આપણે ફિલ્મની સ્ટોરી લખી ત્યારે એ સ્ટોરી જ તમને કહેતી હોય છે એઝ એ ડાયરેક્ટ રાઇટર કે કે આ ત્રણ કલાકમાં પૂરી થશે, ને કોઈ સ્ટોરી હોય છે જે કહે છે કે આ આટલી લાંબી ચાલશે.
હમ અભિષેકજી, હવે કોઈ પણ એક વ્યક્તિ છે, હવે બહુ જ સારો ડિરેક્ટર છે, જેમ કે આપણે આટલા બધા પહેલા પ્લે કર્યા, પછી સિરિયલ્સ ને પછી ફિલ્મ, પણ કોઈ પણ ડિરેક્ટરને પ્રોપર સારો પ્રોડ્યુસર કેવી રીતે મળી શકે? અને આપને પણ આ જો ભુજ the pride of ઇન્ડિયાની વાત કરીએ તો એનું પણ બજેટ કેટલું હતું અને એની માટે કોઈ પણ ડિરેક્ટરને એક પ્રોડ્યુસર સારો મળે એ કેવી રીતે ગોતી શકાય ઇન્ડસ્ટ્રીમાં?
એ પણ તમને સ્ટોરી જ કહેવાની છે, કારણ કે જે જે તમે સ્ટોરી લખી છે એ સ્ટોરી જ ડિસાઇડ કરશે.
હા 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 હમ હમ
હર ફિલ્મનું એક ફેથ હોય છે અને એક નસીબ હોય છે. જેમ કોઈ બાળક જન્મે એવી રીતે તમારા મનમાં જે સ્ટોરી જન્મી છે એનું એક ફેથ છે કે એ શું થશે, કારણ કે એ મતલબ પ્રધાનમંત્રી થશે કે પછી એક ક્લર્ક થશે.
હમ હમ
હાલાકી બેયનું કામ બહુ બરાબર જ છે, પણ એ પહેલે દિવસે જન્મતા જ એનું ફેથ અને એના કર્મ નક્કી કરી દેશે.
હા હા
તો એવી રીતના સ્ટોરીમાં પણ એ ડિસાઇડ કરી દેશે કે કે આ સ્ટોરી સાતસો કરોડની છે, દોઢસો કરોડની છે, ત્રણસો કરોડની છે, પચાસ કરોડની છે, પાંચ કરોડની છે કે બે કરોડની છે.
હમ એટલે પ્રોડ્યુસર સુધી એ વાર્તાને પણ પહોંચાડવી અને એક ફેથ એમાં આવે એ બહુ જ જરૂરી હોય છે.
હા, નહીં નહીં, સ્ટોરી હશે બરાબર હોય છે તો પછી મતલબ કરેક્ટ જગ્યાએ પહોંચી જાય છે.
આપની માટે એ પડકાર રહ્યું હતું આ ફિલ્મ માટે?
બિલકુલ નહીં.
ઓકે, આપની માટે એમાં આ આ આ ફિલ્મનું બજેટ કેટલું હતું?
એકસો ચાલીસ કરોડની આસપાસ હતું.
અને એટલા કોઈ મોટા પડકારો એમાં રહ્યા નહીં?
બિલકુલ નહીં, કારણ કે I think Napoleon Bonaparte કે કોઈ એક રાજાનો કોટ છે કે એને ફ્રાન્સ જીત્યું હતું ત્યારે એને કીધું હતો કે કે મેં ગયા ઓર મેને જીત લિયા.
હા
તો મારામાં પણ એવી રીતના થયું.
હમ હમ હમ
લોકો મને કહેતા હતા કે કે લાઈક જબ સે ફિલ્મ ઇન્ડસ્ટ્રી મતલબ બની છે ત્યાંથી અત્યાર સુધી કોઈ બહારનો માણસ આવ્યો અને એને એક સુપરસ્ટાર સાથે પહેલી ફિલ્મ બનાવી પહેલી વાર, બીજી એકસો ચાલીસ કરોડની ફિલ્મ બનાવી બીજી વાર, અને આટલી મોટી અને આવી રીતના રિલીઝ કરી અત્યાર સુધી થયું જ નથી.
હા
તો હું પહેલો માણસ છું જે મારો ઇન્ડસ્ટ્રીમાં કોઈ નથી, છતાં પણ હું ત્યાં ગયો અને મેં આ કરી લીધું.
હમ હમ હમ
એટલે મતલબ ઓલું I think Napoleon Bonaparte હતો કે એવો કોઈ હતો, તો એના જેવું જ થયું કે મેં ગયા ઓર જીત લીયા.
હમ હમ હમ
તો મેં હું ગયો, મેં વિચાર્યું અને મેં ફિલ્મ બનાવી લીધી. કારણ કે મેં જ્યારે બે હજાર સત્તર અઢારમાં વિચાર્યું હતું અને બે હજાર ઓગણીસમાં તો શૂટિંગ કરી ગયો.
હમ હમ તો આ ફિલ્મ બન્યા પછી જે રીતે લોકો લોકોને આ ફિલ્મ પસંદ આવી, એ પછીના આપના અનુભવો કેવા હતા? અજય દેવગને પણ ખૂબ વખાણ કર્યા હશે, આ ફિલ્મમાં સોનાક્ષી સિન્હા છે, આ બધાના ડિરેક્ટર્સને જે રીતે, આ બધાના કેરેક્ટર્સને જે રીતે આપણે ડિરેક્ટ કર્યું અને જે રીતે આ ફિલ્મ લોકોને પસંદ આવી, એ પછીના આપના અનુભવો કેવા હતા?
હમ લાઈફ નાઇન્ટી ડિગ્રી ચેન્જ થઈ ગઈ, કારણ કે સિરિયલના ડિરેક્ટરોને મતલબ લાઈક લોકોનો એક પેટ ડાયલોગ છે.
હા હા
તમે કહો ને કે હું આ સિરિયલ બનાવું છું તો કે અમે તો સિરિયલ જોતા જ નથી, પહેલી જ વાત એ જ આવે છે.
હમ ઓકે હા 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 હા
એટલે અહીંયાથી તમને થઈ જાય છે. પણ ભુજ હું અત્યાર સુધી જેટલા લોકોને મળ્યા એમાંથી ફિફ્ટી પર્સન્ટ લોકોએ કીધું છે કે ભુજ જોઈ છે અને બહુ સારી ફિલ્મ છે.
જી બિલકુલ.
હા.
હમ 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 એટલે જ્યારે એક ફિલ્મ હિટ થઈ જાય ને પછી એવું કહી શકાય કે એ કોઈ પણ ડિરેક્ટર હોય, એક હિટ ફિલ્મ આપી દે ને એ પણ મોટા સ્ટારની સાથે આપી દે, તો એવું માની શકાય અભિષેકજી કે પછી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એની માટે અલગ જ રસ્તાઓ ખુલી જાય છે?
હમ
તો આપની માટે પણ એ પછી ખુલી ગયા?
નહીં, એવું નથી, કારણ કે હર ફિલ્મની પોતાની, જેમ તમને કીધું કે એ જ્યારે જન્મ થાય છે ત્યારે એની પોતાની સ્ટ્રગલ હોય છે.
હમ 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 હમ
તો હવે મતલબ જેમ તમે મતલબ અગર એટલી જ લેવલની ફિલ્મ બનાવતા રહ્યો તો તો બહુ રસ્તા ખુલેલા છે તમારા પાસે, તમે કરી લેશો.
હમ
પણ હું મારા માટે શું કરી રહ્યો છું કે હવે મારી બીજી ફિલ્મ છે બસો પચાસ કરોડની છે, ત્રીજી ફિલ્મ વિચારું છું સાડા સાતસો કરોડની છે.
ઓકે
તો આ બધું હજી સુધી ઇમ્પોસિબલ છે.
હમ
તો જેમ પહેલું પણ ઇમ્પોસિબલ હતું ને ડાયરેક્ટિંગ નથી ચાલતું અત્યારે, રાઇટિંગ પૂરું થયું છે અને અત્યારે મતલબ ફંડિંગ અને એક્ટરો સાથે વાત ચાલી રહી છે.
એટલે અત્યારે ડિરેક્ટિંગ ચાલે છે કોઈ ફિલ્મનું? ઓકે, તો હવે ફરી એક વખત એવી જ કોઈ ફિલ્મ અમને જોવા મળી શકે છે એવું અમે અત્યારે માની લઈએ?
Hundred percent.
જી, તો એક એવો પણ સવાલ આવે, કારણ કે આ ફિલ્મ આવી બે હજાર એકવીસમાં અભિષેકજી, હવે ખાસો એવો લાંબો સમય થઈ ગયો છે, તો કોઈ પણ ડિરેક્ટર માટે એક ફિલ્મ કરીને પછી આટલા સમય સુધી એક બ્રેક એ આ ઇન્ડસ્ટ્રીમાં ચાલે?
હમ હા, કારણ કે મતલબ મને મારા નાના કહેતા હતા કે તમારે ઘર બનાવવું છે તો બે મહિના લાગશે, તાજમહેલ બનાવવો છે તો વીસ વર્ષ લાગશે.
હમ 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 બહુ જ સારું. હમ હમ
તો તમારે ડિસાઈડ કરવું છે કે ઘર બનાવવું છે કે તાજમહેલ બનાવવો છે. તો જ્યારે મતલબ હું મારી નેક્સ્ટ પિક્ચર વિચારી રહ્યો છું, એમાં ખાલી સવાસો કરોડની તો સ્ટારકાસ્ટ છે અને સવાસો કરોડનું એનું બજેટ, મતલબ બાકી બજેટ, એટલે ટોટલ અઢીસો કરોડની ફિલ્મ છે.
હમ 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 ઓકે. હમ
તો મોટી ફિલ્મમાં લખવી, એની રિસર્ચ કરવી, એના માટે બધું જોડવું, એમાં સમય તો લાગવાનો જ છે.
તો અભિષેકજી, આ તો ચલો ઐતિહાસિક ઘટના પર બનેલી ફિલ્મ હતી એટલે વાર્તા ખ્યાલ જ હોય ને આપને તો એટલા માટે વધારે ખ્યાલ હતી કારણ કે આપણા તો નાનીજી બી આની સાથે જોડાયેલા હતા, તો બહુ જ વધારે આપણી લાગણીઓ જોડાયેલી હતી.
હમ રાઈટ. હમ
હવે આ પ્રકારની કોઈ ફિલ્મ અને એની સાથે પોતાની કોઈ વાર્તા રજૂ કરતી ફિલ્મ હોય, ઓર એલ્સ આપણે એવું કહી શકીએ કે કોઈની બાયોપિક પણ હોઈ શકે, આ બધી જ બાબતોમાં કેટલી તફાવત હોય?
હમ હમ હમ
આપણે અત્યારે આ જે ફિલ્મ કરી એમાં કદાચ વાર્તા શું હશે ને આપણે કઈ રીતે લોકોમાં ઇન્ટરેસ્ટ લાવવું ને એ ના વિચારવું પડે. નો ડાઉટ ડિરેક્ટિંગ થકી આપણે જે કંઈ પણ નવું કરી શકીએ તમે એમાં કર્યું, પણ હવે જે કોઈ પણ ફિલ્મ આવશે એ પણ શું ઐતિહાસિક ઘટના પર જ હશે કે આપનું જે ડિરેક્ટિંગ છે એ બધા જ વેમાં જોવા મળશે?
હમ હા, ના ના, બીજી પણ ફિલ્મ ઐતિહાસિક છે, ત્રીજી પણ ફિલ્મ ઐતિહાસિક છે, અને એના પછીની એક ફિલ્મ છે એ હોરર છે, કાલ્પનિક સ્ટોરી છે.
ઓકે, હા હા, ઓકે. તો એવું માની લઈએ કે અભિષેકજીને એમ ઐતિહાસિક ફિલ્મો બનાવવામાં વધુ રસ રસ છે.
Hundred percent.
હમ એનું કોઈ ખાસ કારણ છે કે આપને એવું લાગે છે કે આજના સમયમાં આજનો જે વર્ગ છે ઐતિહાસિક ફિલ્મો વધુ જોવાનું પસંદ કરે છે?
નહીં, એવું નથી, કારણ કે તમે ફિલ્મ સારી બનાવશો તો લોકો જોશે.
હમ
કારણ કે જ્યારે મતલબ મતલબ લોકો આવી પસંદ નહોતા કરતા ત્યારે બોર્ડર આવી હતી, તો એ વાત અલગ છે.
હમ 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 હમ
કારણ કે જો તમે ફિલ્મ સારી બનાવી તો
પણ શું લાગે છે આપને આવી ફિલ્મોનું અત્યારે કેટલું ટ્રેન્ડ છે?
અત્યારે ટ્રેન્ડ છે અને મતલબ હું બનાવીશ એ ચાલશે એવી જ ભગવાન સાથે પ્રાર્થના છે.
ઓકે, અભિષેકજી, કોઈ પણ ડિરેક્ટર હોય ને તો એ ડિરેક્ટરનું કોઈ પણ એક્ટરને એક્ટ્રેસ, હવે સિરિયલમાં હોય કે પછી ફિલ્મમાં હોય, એ બંને વચ્ચેનું બોન્ડિંગ, સ્ટ્રોંગ બોન્ડિંગ કેટલું જરૂરી? ઘણી વખત એવું આપણને સાંભળવા મળે, અમારી માટે તો દુનિયા બહુ દૂરથી જોવાની હોય, પણ ઘણી બધી વખત એવું ફીલ થાય કોઈના ઇન્ટરવ્યૂ લેતા હોય કે પછી કોઈ પણ વાત આપણને એવી જાણવા મળતી હોય અંદર ખાને કે ઘણી બધી વખત એવું પણ બનતું હોય છે કે કાં તો ચાલુ ફિલ્મમાં કાં તો પહેલાંથી જ ડિરેક્ટર હોય એમના અને એક્ટર્સની વચ્ચે કંઈક ને કંઈક ખચકાટ ચાલતો હોય, એટલે પછી એની અસર કેટલી ફિલ્મોમાં જોવા મળે? એક સ્ટ્રોંગ બોન્ડિંગ એ લોકોની વચ્ચે હોવું કેટલું જરૂરી?
હંડ્રેડ પર્સન્ટ જરૂરી છે. જેમ તમે મતલબ આપણે સામાજિક રીતે જોઈએ તો એક હસબન્ડ એન્ડ વાઈફ છે, ઠીક છે, બે જણા બરાબર ચાલશે તો સંસાર બરાબર ચાલશે, નહીં ચાલે તો સંસાર બરાબર નહીં ચાલે.
હમ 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 જી, હા, હમ
તો એટલે એટલા માટે. અને બીજું છે કે તમે લાઈફમાં પણ જો તમારી વાઈફ સાથે કે તમારા પતિ સાથે તમે મતલબ પર્સનલ ઈગો લઈ આવશો તો અભિમાન થઈ જશે.
હોય છે ખરી? આ ચલો થોડું થોડી તમને કદાચ વાત કરવામાં એવું ખચકાટ લાગે, પણ સ્ટીલ હોય છે ખરું ખરી ખરું એવું કે હા ભાઈ મોટા સ્ટારકાસ્ટ હોય તો થોડું લેટ આવવું અને પછી થોડું સેલિબ્રિટી કાઇન્ડ ઓફ ફિલિંગ આવે એવું આપણને જોવા મળે ખરી?
હા, ના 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 ના, મને મુકુલેશ આનંદજી ડિરેક્ટર હતા, જેમને અગ્નિપથ ખુદા ગવાહ, આ બધી ફિલ્મો બનાવી હતી, હમ, એમણે મને કીધું હતું કે તમારું પહેલે દિવસનું જે ટાઈમિંગ છે એ સેટ કરશે કે એક્ટર બીજા દિવસે મોડો આવવાનો છે કે ટાઈમ ઉપર આવવાનો છે.
હમ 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 હમ
તો ninety percent film, ninety nine percent film પહેલા દિવસે ટાઈમિંગ પર સ્ટાર્ટ થતી જ નથી.
હમ
બધા એક્ટરને બોલાવી લઈએ આઠ વાગે અને એનો શોટ થાય એક વાગે, એટલે એ સમજી જાય છે કે મને તો વહેલો બોલાવી લીધો છતાં મારો શોટ તો એક વાગે જ આવવાનો છે, એટલે પોતે બાર વાગે આવવાના છે.
ઓકે. હા હા હા. હમ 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 હમ
પણ જો તમે પહેલા જ દિવસે એમને જેટલા વાગે બોલાવ્યો કે કે તમે નવ વાગે આવી જજો, સાડા નવ વાગે મેકઅપ થશે ને દસ વાગે પહેલો શોટ થશે, એ તમારે કરી લેવાનો.
હમ
તો એ કરી લેશો તો પછી આખી ફિલ્મમાં મતલબ એ સેટ થઈ ગયો, મતલબ ગોલ એક સેટ થઈ ગયો અને એક તરીકો પણ સેટ થઈ ગયો.
આપને આપના મતે ફિલ્મ ડિરેક્ટિંગ આપણે કરી લીધું, સિરિયલનું કર્યું, પણ ઓટીટી પર રિલીઝ થતી ફિલ્મો માટે આપનું શું માનવું છે? એનું ડિરેક્ટિંગ કેટલું અલગ હોય ને એની માટે આપનું શું માનવું છે?
નહીં, ડાયરેક્શન એટલું અલગ નથી, રાઇટિંગમાં ફરક છે.
હમ
રાઇટિંગ અને એડિટિંગ પેટર્નમાં થોડોક ફરક છે,
પણ એનું રાઇટિંગ ઘણી બધી વખત કોન્ટ્રોવર્સીમાં પણ આવે છે.
કારણ કે એમાં સેન્સરશિપ નથી, સેન્સરશિપ નથી ને અત્યારે ઓટીટી ઉપર.
એ રીતની વાર્તા માટે આપનું શું માનવું છે? હમ પણ પર્સનલી આપ શું માનો છો એવી વાર્તાઓને લઈને, ઓટીટી ફિલ્મોને લઈને?
એટલે મારા પાસે એક, મને જ્યારે હું ફિલ્મ બનાવતો હતો ત્યારે મતલબ મારા પાસે બે ઓપ્શન હતા. એક પ્રોસ્ટિટ્યૂટની કહાની હતી અને એક ભુજ હતી.
હમ હમ હમ
તો લાઈક જે પ્રોસ્ટિટ્યૂટની સ્ટોરી હતી એ ભુજથી પણ મોટો પ્રોજેક્ટ બની રહ્યો હતો.
હમ
પણ પછી મેં એક દિવસ મતલબ ઉઠીને વિચાર્યું કે હું સમાજને શું કહેવા માગું છું.
હમ
તો મેં કીધું કદાચ હું પ્રોસ્ટિટ્યૂટની સ્ટોરી નહીં કહી શકું, કારણ કે મારે ન કહેવી જોઈએ. એટલે પછી મેં એમને છોડી દીધી. એના ઉપર બહુ મોટી ફિલ્મ બની, બહુ મોટા ડાયરેક્ટરે બનાવી, એ વાત અલગ છે, પણ મેં ભુજ પસંદ કરી.
હમ
તો મતલબ હું ઓલવેઝ એ પહેલાં વિચારું છું કે કે મતલબ હર ડાયરેક્ટર રાઇટરનું એક દાયિત્વ છે કે સમાજને શું આપી રહ્યો છે. તો હું વિચારું છું કે મારી ફિલ્મથી હું સમાજને શું આપીશ. અને ભુજ મતલબ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયન સિનેમા પહેલી એવી પડકારજનક ફિલ્મ હતી જેમાં કોઈ હીરો હિરોઈન નથી.
હમ હમ હમ
કદાચ તમે પિક્ચર જોયું હોય તો તમને ખ્યાલ હશે કે કોઈ પણ હીરો હિરોઈન નથી.
હમ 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 હમ
મતલબ લાઈક સંજય દત્ત છે, મતલબ એનું અલગ કેરેક્ટર છે, અજય દેવગનનું અલગ કેરેક્ટર છે, સોનાક્ષી સિન્હાનું અલગ કેરેક્ટર છે, અને બધા દેશ માટે લડી રહ્યા છે.
સંજય દત્તજી સાથેના આપના અનુભવો, એના વિશે વાત કરવાની રહી.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ,
હમ હમ એટલે એમની સાથે પણ આપના અનુભવો આ ફિલ્મમાં બહુ જ સારા રહ્યા.
બહુ સરસ રહ્યા, બહુ સરસ.
ઓકે, હવે વાત હવે જ્યારે આપણે આ ફિલ્મની દુનિયાની કરી છે તો અભિષેકજી, અંતમાં અત્યારના સમયમાં જ્યારે ઓટીટી ફિલ્મો પર, ઓટીટી પ્લેટફોર્મ પર ઘણી બધી ફિલ્મો રિલીઝ થઈ રહી છે, ત્યારે આપને લાગે છે કે ક્યાંક એની અસર આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ફાઇનાન્શિયલ સિચ્યુએશન પર પડી છે, માનો છો આપ?
હમ ના, નથી પડી, કારણ કે તમે આજ જો સ્ત્રી જુઓ તમે,
કેટલા બધા લોકો એવું વિચારે છે કે આ ફિલ્મ ઓટીટી પર આવી જશે ત્યારે જોઈ જઈશું. પહેલા બધા જ લોકો થિયેટરમાં જઈને જોતા હતા, ત્યારની કમાણી અને એની કમાણીમાં અત્યારે ફરક ના પડ્યો હોય?
નહીં નહીં, બિલકુલ નથી. આજ તમે સ્ત્રીનું જુઓ, મતલબ હમણાં જ હું ગૂગલ ઉપર વાંચી રહ્યો હતો, સેવન્ટી સિક્સ કરોડ છે પહેલા દિવસનો.
હમ
અત્યાર સુધી મતલબ મોટી મોટી ફિલ્મો એ અચીવ નથી કરી શકી. તો અગર ઓટીટીની અસર હોત તો તો પછી આ ન થાત ને આજે.
હમ ઓકે, અંતમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આપને શું લાગે છે, ડિરેક્ટર્સ માટે જો કોઈ પડકારો હોય અત્યારના સમયમાં તો એ શું છે?
હા, સારી સ્ક્રિપ્ટ લખે, એ જ એક પડકાર.
<laughs> એટલે એ તો એમના ખુદની સાથેના જ પડકારો છે કે જો એ લોકો સારી સ્ક્રિપ્ટ લખશે તો લોકો જોવાના જ છે.
હે, હંડ્રેડ પર્સન્ટ, હંડ્રેડ પર્સન્ટ.
ઓકે, આપના ફ્યુચર જે પણ પ્રોજેક્ટ્સ છે એની માટે ચોક્કસપણે આપને ઓલ the best કહીશું.
હા,
સમય અહીંયા અમારી સમાપ્ત થાય છે. અભિષેક, આપ અમારી સાથે જોડાયા અને એની સાથે જ આપે જે પ્રકારે જણાવ્યું કે આપના ત્રણ પ્રોજેક્ટ્સ કે જેની માટે અત્યારે આપ પ્રિપરેશન કરી રહ્યા છો, તૈયારી કરી રહ્યા છો, એ પણ આવી જ રીતે હિટ થાય, લોકોને પસંદ આવે એવી આશા રાખીએ છીએ. All the best, all the best for that.
Thank you.
તો અભિષેક દુધૈયા છે, director Bhuj the pride of India, અને એવું કહી શકીએ કે ડાયરેક્ટર સાથે ડાયરેક્ટ વાત કરીને આપણને ઘણું બધું જાણવા મળ્યું છે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે, ભુજ મૂવી વિશે, એનું ડાયરેક્ટિંગ કેવી રીતના થયું, અજય દેવગન, સોનાક્ષી સિન્હા, સંજય દત્ત જેવા એક્ટર એક્ટ્રેસીસ હોય ત્યારે એમની સાથે કામ કરવાના એમના અનુભવો કેવા રહ્યા છે એ પણ એમને જણાવ્યું છે. અને એની સાથે સાથે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કેવા પડકારો રહેતા હોય છે અને વન બાય વન આપણે જો મહેનત કરીએ તો કઈ રીતે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક ડિરેક્ટર તરીકે સારી ફિલ્મ બનાવી શકે છે, લોકો એટલે કે જે ફિલ્મ જોનારો જે વર્ગ છે આજે પણ કેવી ફિલ્મો જોવાનું પસંદ કરતો હોય છે તેના વિશે અહીંયા ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.